તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. મિત્રો, પહેલાં તો મારા બધાને, મારા વાલા ખેડૂત મિત્રોને મારા રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, વર્ષનો પહેલો વરસાદની શરૂઆત પણ થઈ છે અને વરસાદ મીડિયમ પ્રમાણમાં થયો છે. ઘણા ઘણા વિસ્તારની અંદર ખેડૂતોએ વાવણી પણ કરી છે અને ઘણો બધો વિસ્તાર એવો છે કે બાકાત રહી ગયો છે વરસાદથી અને હજી વાવણા પણ થયા નથી. તેની વચ્ચે મિત્રો, આપણે જે આગળના સમયમાં જે આપણે માહિતી આપી રહ્યા હતા કે ચોમાસાની સિઝનના આસપાસ જીરાનો ભાવ શું રહેશે, તો મિત્રો ખાસ થોડીક ચર્ચા કરવાના છીએ આજે કે જીરાનો ભાવ હવે કેવા રહેશે અને સ્ટોક જીરાનો હજી કેટલો છે ખેડૂતો પાસે અને ચીનની જે કન્ડિશન શું છે જીરાની, તો તેના ઉપર ખાસ મિત્રો નજર કરવાના છીએ. ખેડૂત મિત્રો, ચેનલની અંદર નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આપણી ચેનલ ખેડૂતલક્ષી ખાસ ચેનલ છે અને ખેડૂતને ક્યાંક ને ક્યાંક બે પૈસાનો ફાયદો થાય તેના મિત્રો તેના ખાસ તેના વિશે જ આપણે આપણી ચેનલનો ખાસ ધ્યેય રહેલો છે. મિત્રો, હું પણ એક ખેડૂતનો દીકરો છું અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય તેવા મિત્રો ધ્યેયથી આપણી ચેનલ ખોલવામાં ખાસ આવી છે. તો મિત્રો, ખાસ આપણે ચર્ચા કરીએ કે આગળના સમયમાં જીરાની કન્ડિશન શું રહેશે અને ભાવ કેવા રહેશે અને આ ભાવની અંદર હવે જીરું વેચવું કે રાખવું. ખેડૂત ભાઈઓ, ભારતના જો ખરીદદાર જો જીરુના જો દેશ હોય ભારત પાસેથી, તો એક છે ચીન અને બીજો છે બાંગ્લાદેશ. મિત્રો, અત્યાર સુધી ચીન અને બાંગ્લાદેશે આ વર્ષમાં ભારત પાસેથી એટલું બધું જીરુનો નિકાસ કર્યો નથી, ટૂંકમાં આયાત કરી નથી ચીને અને બાંગ્લાદેશે. એટલે કે આગળના સમયમાં હવે જોવાનું એ છે ખાસ કે આ વર્ષે મિત્રો ચીને પણ જીરુનો પાક વાવ્યો છે, તો ચીનનો જે જીરુનો પાક છે તે હવે આવી ગયો છે. એટલે કે તેના ઘરની અંદર જીરું હાલની અંદર જે ચીનના ખેડૂતો પાસે જે જીરું છે તે તેના ઘરે પૂગી ગયું છે અને જીરું નીકળી ગયા છે. એટલે ખાસ આગળના સમયમાં ડેટા ખાસ એ આપણે જોવાના રહેશે કે ચીન પાસે જે જીરું આ વર્ષનું જે ઉત્પાદન છે તે કેટલું થયું છે અને કેવું ઉત્પાદન થયું છે તેના ઉપર ખાસ મિત્રો જોવાનું છે. હવે ચીન પાસે જે આ વર્ષનું જે જીરુંનું ઉત્પાદન થયું છે તે જે ચીનની જે જરૂરિયાત છે તે તેના કરતાં વધારે થયું છે કે ઓછું થયું છે. હવે મિત્રો, જો તેની જરૂરિયાત કરતાં ઓછું જો થયું હશે ચીન પાસે જીરુંનું ઉત્પાદન, તો ભારત પાસેથી જરૂર ચીન જીરું ખરીદશે. જો મિત્રો જીરું ભારત પાસેથી ચીન ખરીદશે તો થોડા સમયની અંદર જીરુનો ભાવ ક્યાંક ને ક્યાંક થોડો ઘણો ચડે તેવી શક્યતા છે. પણ જો આમ થયું તો, કેમ કે ચીનનું જે જીરું છે તે મિત્રો છેલ્લા જે આ જીરુનો જે ભાવ હાઈ લેવલે પૂગ્યો તેના લીધે ચીને પણ જીરું વાવવાની શરૂઆત કરી. એટલે મિત્રો શરૂઆત કરી એટલે આપણું જે જીરું છે તે માર્ચ મહિના પહેલાં મિત્રો આપણા જે ભારતના જીરું છે તે આવી જતું હોય છે, પણ ચીનનું જીરું છે તે હાલની અંદર મિત્રો આવી રહ્યું છે અને તેની અંદર અત્યારે ચીન પાસે જે ખેડૂતો જે જીરું પકવી રહ્યા છે તે જીરું ઓલરેડી આવી ગયું છે ચીન પાસે. તો મિત્રો આગળના સમયમાં આપણને જાણવા એક મહિનાની આસપાસ આપણને જાણવા મળશે કે ચીન હવે ભારત પાસેથી જીરું ખરીદશે કે નહીં, હવે ચીન પાસે જીરું કેટલું છે. તો મિત્રો તે આગળના સમયમાં ખાસ જોવાનું છે કે જીરું હવે આપણું જે ઇન્ડિયાનું જીરું છે તે ભાવ જો મિત્રો જો ચાઇના ખરીદશે તો ભારતના જે જીરુનો ભાવ છે તો ક્યાંક ને ક્યાંક થોડો ઘણો ઉછાળો આવશે. બીજી વસ્તુ મિત્રો એ છે કે આગળના સમયે વરસાદની કન્ડિશન કેવી રહેશે. મિત્રો આ જે આટલો વરસાદ જે પડ્યો છે તેનાથી હજી કંઈ કહી શકાય એમ નથી, કેમ કે આગળના સમયમાં જો જીરુનો જે ભાવ છે તે વરસાદ ઉપર ખાસ રહેલો છે. હવે મિત્રો જો વરસાદ સારા પ્રમાણમાં થાય તો જે આપણે જે ઉદ્યોગો છે, જે મસાલા ઉદ્યોગો છે તે મિત્રો તે જો વધારે પ્રમાણમાં જો વરસાદ થાય તો તે મસાલા ઉદ્યોગો જે જીરુનો સ્ટોક જે કરવાનો છે તો સ્ટોક બહુ કરતા નથી. પણ જો કદાચ વરસાદ હજી આગળના સમયમાં ખેંચશે તો જે આપણે મસાલા ઉદ્યોગ છે તે મિત્રો જીરુનો સ્ટોક કરવાનો ધીમે ધીમે શરૂઆત કરશે. એટલે ક્યાંક ને ક્યાંક તો આગળના સમયમાં જો આમ થશે તો જીરું પણ હજી એક મહિનો દિવસ કદાચ જાળવી જવાય તો આગળના સમયમાં મિત્રો આનું ક્લિયર આપણે જાણવા મળી જશે કે જીરુનો ભાવ હવે ચડશે કે આના કન્ડિશનમાં રહેશે, તો તે આગળના સમયમાં ખાસ આપણે જાણવા મળી જશે. તેના માટે મિત્રો આપણે ઓછામાં ઓછો હજી એક મહિનો આપણે જાળવવું પડે. ખેડૂત મિત્રો હાલની અંદર જીરાના ભાવ છે તે 4000 આસપાસ માન ખેડૂતોને મળી રહ્યા છે ભાવ, અને આમ જોઈએ તો થોડીક ડાઉન બજાર કહેવાય, ડાઉન ચાલી રહી છે. જો 5000 આસપાસ જો જીરાનો ભાવ થઈ જાય તો ખેડૂતો પાસે જે હાલની અંદર સંગ્રહેલું જીરું છે તે વેચવા તૈયાર છે મિત્રો, એવા અમને પણ ડેટા મળી રહ્યા છે. અને બીજી વસ્તુ મિત્રો ખાસ તમને એ જણાવી દઉં કે ત્રીજા વર્ષના જીરું પણ હજી ખેડૂતો પાસે છે. અમને મિત્રો અમારા ડેટા અમને એવા મળી રહ્યા છે કે ખેડૂતો પાસે આ ગયા વર્ષનું તો નહીં પણ આગલા વર્ષનું પણ જીરું ખેડૂતો પાસે હજી પડ્યા છે. એટલે કે આગળના સમયમાં હવે જે ભાવ જે વધારે ચડ્યા હતા તેની મિત્રો લાલચની અંદર ખેડૂતોએ જીરું વેચ્યા નથી અને આ વર્ષનું તો જીરું પડ્યું છે પણ ત્રીજા વર્ષનું પણ જીરું હજી ખેડૂતો પાસે પડ્યું છે. ઘણા ખેડૂતો એમ કેવું છે, મને મેસેજ મળી રહ્યા છે કે ભાઈ આ વર્ષનું જે જીરું છે તે મોસ્ટ ઓફ વેચાઈ ગયું છે. પણ મિત્રો એવું નથી, હજી આ વર્ષનું તો વાત અલગ છે પણ ત્રીજા વર્ષની જે ગયું વર્ષ છે તેના પણ જીરું હજી ખેડૂતો પાસે પડ્યા છે. એટલે ખેડૂતો પાસે તો પડ્યા છે પણ સામે જે મિત્રો જે વેપારી વર્ગ છે તેની પાસે પણ જીરું હોય હોય ને હોય. જો મિત્રો ખેડૂતો પાસે જીરું હોય તો વેપારી પાસે જીરું હોય હોય ને હોય, બરાબર. ખેડૂતો પાસે જીરું હોય એટલે વેપારી પાસે હોય જ જીરું. એટલે એટલે મિત્રો ખાસ આમ જોઈએ તો જે સ્ટોક જે છે તે ખેડૂતો પાસે અને વેપારી પાસે જે આગલા વર્ષના જે સ્ટોક પડ્યા છે તે મિત્રો ક્યાંક ને ક્યાંક જીરાની અંદર ધક્કા મારી રહ્યા છે. તો મિત્રો આવી કન્ડિશનની અંદર આપણે જીરું વેચવું કે કેમ એ મિત્રો એક ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન છે. મેં મિત્રો તમને જણાવ્યું હતું કે માર્ચ મહિના પછી જીરુની જે છે તે બજાર ક્યાંક ને ક્યાંક અપડેટ થશે અને મિત્રો થઈ હતી 5000 આસપાસ જીરુનો 4849 50 રૂપિયા 5000 રૂપિયા સુધી જીરુનો ભાવ ગયા હતા અને તેમાં ઘણા ખેડૂતોએ વેચ્યા. પણ મિત્રો પ્રોબ્લેમ ક્યાં આવે છે કે ભાવ ચડે એટલે ખેડૂતો જીરું વેચતા નથી, હજી ચડશે હજી ચડશે એની એ લાલચમાં જે ખેડૂતો છે તે રહી જાય છે, વેચવામાં બાકાત રહી જાય છે અને આ પ્રોબ્લેમ ખેડૂતોને ખાસ આવે છે. કેમ કે લાચાર માણસને ક્યાં ભાવ ક્યારે કરે છે કે જ્યારે ભાવ ચડે છે ત્યારે ખેડૂતો લાચાર બની જાય છે અને વેચતા નથી. જે લાલચમાં ને લાલચમાં વેચતા નથી, પણ છેલ્લે શું થાય છે મિત્રો, આજ પ્રોબ્લેમ થાય છે. જ્યારે 8-10 હજાર જીરુના ભાવ થયા ત્યાં બરાબર, ત્યારે પણ ખેડૂતોએ જીરું ન વેચ્યા, કેમ કે હજી ચડશે હજી ચડશે. અને 5000 જીરુના આ વર્ષે પણ થયા હતા ત્યારે પણ ખેડૂતોએ મિત્રો એ જ પ્રોબ્લેમ આવ્યો, હજી જીરુના ભાવ ચડશે હજી ચડશે. તેની લાલચ જે છે તે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મારી નાખે છે અને જે ખેડૂતોને જે છે મિત્રો ક્યાંક ને ક્યાંક આ જે માઠી અસર પડે છે ભાવની અંદર અને જે નુકસાનીનો વારો આવે છે તો તે આમ જોઈએ તો એક લાચાર જો કરતા હોય તો ભાવ છે ખેડૂતોને. એટલે સમયે સમયે મેં મિત્રો મારા વિડીયોની અંદર ખેડૂતોને કીધું છે કે તમે સારો ભાવ થશે માર્ચ પછી થશે અને તમે 50% કમસે કમ જીરું વેચી નાખજો. મેં મિત્રો મારી ચેનલની અંદર તમે હજી આગળના સમયમાં જોઈ લેજો કે માર્ચ પહેલાં મેં ખેડૂતોને કીધું છું કે ખાસ જણાવ્યું હતું કે 2થી 3 વાર મિત્રો વિડીયોની અંદર કીધેલું છે કે માર્ચ પછી જીરુના ભાવ સારા એવા ચડશે અને 50% તમે નીકળી જાઓ. જીરું તમારી પાસે 50 મણ હોય તો 50, 25, 30 મણ કાઢી નાખો, 100 મણ તમારી પાસે જીરું હોય તો 50 મણ કાઢી નાખો. પણ ઘણા ખેડૂતોએ જીરું વેચ્યા, ઘણા ખેડૂતોએ જીરું ન વેચ્યા, કેમ કે લાલચ છે તે ખરેખર ખેડૂતોને છેવટે મારી નાખતી હોય છે. એટલે આવું ન થાય તેના માટે મિત્રો મેં ઘણી વખત મારી ચેનલની અંદર કીધેલું છે કે તમે આગળના સમયમાં જીરું ભાવ જે માર્ચ મહિના પછી જીરુનો ભાવ ખાસ ચડશે, થોડો ઘણો એક લેરકી આવશે અને લેરકી આવી તેમાં ઘણા ખેડૂતો નીકળ્યા, ઘણા ખેડૂતો ન નીકળ્યા. એટલે મિત્રો હવે આપણે મેન મુદ્દા ઉપર આવીએ કે આગળના સમયમાં ખેડૂતોએ જીરા રાખવા કે કેમ. તો મિત્રો મારું એક અનુમાન એ છે કે જે ચીન અને વરસાદ આ જે બે મુદ્દા ઉપર જે મિત્રો આપણે ઘણા સમયથી આ જે ચાલી રહ્યા છે તો તે બે મુદ્દા એમ કહે છે કે હજી તમારે મારા અનુમાન પ્રમાણે મહિનો દિવસ સુધી કદાચ જાળવો તો કદાચ થોડો ઘણો ફેરફાર થાય તો થાય. બાકી મિત્રો આગલા વર્ષના પણ જીરું મેં તમને જેમ કીધું તેમ સ્ટોક પડ્યા છે તે ક્યાંક ને ક્યાંક જીરું બજારને ધક્કો મારી રહ્યા છે, તો તેને કારણે જીરુનો બજાર અપડેટ આગળ અપ થતું નથી. તો મિત્રો માહિતી તમને કેવી લાગી મિત્રો? આજના વિડીયો અંદર માહિતી બસ આટલી જ છે મિત્રો. બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, તે સુધી રજા આપશો. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય અને ખેતી વિશેની ખાસ માહિતી, જીરું બજાર ભાવ, અન્ય બજાર ભાવ અને ખેતી વિશેની બીજી માહિતી મિત્રો જાણવા માટે આપણી ચેનલ ખાસ તમને સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે. અને મિત્રો, વિડીયોને લાઇક કરી અને આપણા વાલા ખેડૂત મિત્રોને વિડીયો ખાસ શેર કરી નાખી. તો મિત્રો બસ જય શ્રીનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.